ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું માતા શબરીના વંશજો વિશે. ક્યારે આવશે રામ મારા? ડાંગથી માતા શબરીના વંશજો બોર અને ધનુષ લઈને અયોધ્યા જશે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત મંદિરમાં ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની તૈયારીઓ વચ્ચે દંડકારણ્ય એવા ડાંગ જિલ્લામાં પ્રભુ શ્રી રામ અને માતા શબરી સાથેના મિલનની ઐતિહાસિક ઘડીને યાદ કરતા શબરીના વંશજો બોર અને ધનુષ લઈને અયોધ્યા જશે. તેઓ પૂજનીય ભદ્રાચાર્યજી મહારાજને આ વસ્તુઓ આપશે, જે ભગવાન રામના ચરણોમાં ધનુષ બાણ મૂકીને શબરી માતા વતી બોર અર્પણ કરશે. રામાયણમાં સીતાની શોધમાં દંડકારણ્ય આવ્યા હતા શ્રીરામ. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. આ ઘડીએ સૌ કોઈ તેના સાક્ષી બનવા જઈ રહ્યા છે, ત્યારે રામાયણમાં દંડકારણ્ય તરીકે જાણીતા પ્રદેશ એટલે કે આજનો ડાંગ જિલ્લો પણ તેનો સાક્ષી બનશે. રામાયણ કાળમાં સીતાજીની શોધમાં વનમાં ભટકતા પ્રભુ શ્રી રામ અને ભ્રાતા લક્ષ્મણને માતા શબરીએ સુબીર પાસેના ચમક ડુંગર નામક સ્થળે બોર ખવડાવ્યાની લોકવાયકા સાથે વણાયેલા શબરીધામ પ્રત્યે ભાવિક ભક્તો ખૂબ શ્રદ્ધા ધરાવે છે. શબરીના વંશજો અયોધ્યા મંદિર જશે. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થનાર છે, ત્યારે ડાંગથી માતા શબરીના વંશજો પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી અને સ્વામી અસીમાનંદના આશીર્વાદ લઈને અયોધ્યા પહોંચશે અને ત્યાં ભગવાન રામના ચરણોમાં બોર અને ધનુષબાણ અર્પણ કરશે. ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનતા માતા શબરીના વંશજો સાથે ડાંગના લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આવી જ અવનવી ઐતિહાસિક વાતો જાણવા માટે અમારી ચેનલ પર બન્યા રહો. પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. Thank you. Jai Shri Ram.